અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર એક ચૂંટણી રેલી દરમિયાન જીવલેણ હુમલો કરવાનો મામલો સામે આવ્યો છે. ટ્રમ્પ પેન્સિલ્વેનિયામાં રેલી કરી રહ્યા હતા. આ દરમિયાન જ અચાનક એક યુવકે ગોળીબાર શરૂ કરી દીધો હતો. માહિતી અનુસાર ટ્રમ્પને જમણા કાન પર ગોળી વાગી હતી અને સ્પર્શીને નીકળી ગઈ હતી. જો ગોળી 2 સેન્ટીમીટર પણ અંદર તરફ વાગી હોત તો ટ્રમ્પે જીવ ગુમાવ્યો હોત. જેવી જ પહેલી ગોળી ચાલી, ટ્રમ્પે કહ્યું કે ઓહ અને કાન પકડી લીધા, કેમ કે તેના પછી વધુ બે ગોળીઓ ચલાવાઈ હતી. વિડીયોમાં તેનો અવાજ પણ સંભળાય છે. ત્યારબાદ ટ્રમ્પ જીવ બચાવવા માટે નીચે નમી ગયા હતા. રેલીનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં દેખાઈ રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ સ્ટેજ પરથી રેલીને સંબોધિત કરી રહ્યા છે ત્યારે ગોળીબારનો અવાજ સંભળાયો છે. સિક્રેટ સર્વિસ એજન્ટોના જણાવ્યા અનુસાર હુમલાખોરે રેલી સ્થળની બહાર એક ઊંચા સ્થાનેથી સ્ટેજ તરફ અનેક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ગોળીબારમાં રેલીમાં હાજર એક વ્યક્તિની હત્યા કરી અને અન્ય બેને ગંભીર રીતે ઘાયલ કર્યા. એજન્ટોએ હુમલાખોરને ઘટના સ્થળે જ ઠાર કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.